સેક્ટર બાવીસ ખાતે શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા પંચાવન વર્ષથી દાદાની મહેર રહી છે અને અવિરત એનું સ્થાપન થયું છે અને એની ઉજવણી કરવામાં આવી છે. છપ્પનમાં વર્ષ માટે પણ સમિતિએ નક્કી કર્યું છે બધા મિત્રો સાથે મળીને કે આને ભવ્યથી ભવ્ય એનું આયોજન કરવા અને ભવ્યથી ભવ્ય એને દાદાની પધરામણી કરી અને એની ઉજવણી કરી. અને આ વખતે અમે વધુને વધુ લોકો અને ગાંધીનગરના બાળકો, વિદ્યાર્થીઓ અને યુવાનો જોડાય એ માટે અમે પ્લેટફોર્મ ખુલ્લું મૂક્યું છે, કાયમ મૂકીએ છીએ અને આ વખતે વધારે ઇવેન્ટો એમાં જોતરવાનો પ્રયત્ન કર્યો છે. એમાં ખાસ કરીને સૌથી પહેલી તો તારીખ સત્તરમી તારીખે સત્તર ઓગસ્ટના રોજ ઓપન ડ્રોઈંગ કોમ્પિટિશન welcome ગણેશાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ફોર્મ, નિર્ધારિત ફોર્મ મીનાક્ષી એન્ટરપ્રાઇઝ, તૃપ્તિ પાર્લરની બાજુમાં સેક્ટર સોળ ખાતે અવેલેબલ છે. જે ફોર્મ ભરવાનું કારણ એટલું જ છે કે જેથી એનું આયોજન થઈ શકાય અને ડ્રોઈંગ શીટ અમારે આપવાની છે, એટલા માટે એની સંખ્યાનું અમને ખ્યાલ આવે એટલા માટે આ વ્યવસ્થા રાખવામાં આવી છે. આવીને જે કોઈ બી ઈચ્છુક વાલી હોય પોતાના બાળક માટે એ એનું સંપર્ક કરી શકે છે. અમે બીજી એક આયોજન કર્યું છે અને આમાં પણ બધા અલગ અલગ ગ્રુપો છે, તમે રૂબરૂ આવશો એટલે તમને એની વિગત મળી શકશે. એનાથી આગળ વધીને હું તમને કહેવા માંગુ છું, અમે દેશભક્તિ નૃત્ય જે બહુ જ ફેમસ છે ઇવેન્ટ, એમાં શાળાઓને પણ પત્રો લખ્યા છે. આ બધી જ ઇવેન્ટો બાબતે શાળાઓના આચાર્યોને પત્ર ઓલરેડી પહોંચી ગયા છે, એટલે આપણા આપની શાળા જો હોય તો એનો પણ સંપર્ક કરી શકો. દેશભક્તિ ગીત માટે દસથી બાર જણા એક કૃતિ માટે જે આવશ્યકતા હોય છે, એટલે અમે શાળાને સંપર્ક કર્યો છે અને એમાં શાળામાંથી જો તૈયાર થતા હોય તો એ એનું પરફોર્મન્સ કરી શકે છે. એમાં ઓપન કેટેગરી છે અને શાળાના બાળકો એમાં જોડાય એવું અમારી આગ્રહભરી વિનંતી છે. ત્યાર પછીનો પણ એક ઇવેન્ટ અમે બાળકો માટે અને સ્કૂલના વિદ્યાર્થીઓ માટે કરવાનું આયોજન આ વખતે કર્યું છે, કે જેમાં વિવિધ સભર જે એમણે એમના શાળા ખાતે એમના વાર્ષિક ઉત્સવમાં તૈયારી કરી હોય, ચાહે માતૃવંદના હોય, પિતૃ પિતૃવંદના હોય, ગુરુવંદના હોય, પર્યાવરણ બાબતેની કોઈ કૃતિ તૈયાર કરી હોય, તો એના માટે પણ એક અલાયદો દિવસ ફાળવ્યો છે અને એમાં લોકો વધુને વધુ જોડાય એવો અમારો આગ્રહ છે. કેમ કે એ કૃતિ રજૂ કરવી હોય તો એમાં દસ બાર જણા બાળકોની આવશ્યકતા રહે છે. એટલા માટે હું તમામ વાલીઓને પણ વિનંતી કરું છું કે તે એમના શાળાનો સંપર્ક કરે અને કંઈ પણ તકલીફ હોય તો આ આખા ત્રણેય પ્રોગ્રામનું કોર્ડિનેશન કરી રહેલા જાનકીબેન પટેલ, જેમનો નંબર નોંધી લેજો, નવ્વાણું સાત ચાલીસ seven nine six five one. Bhavyaben Rathod, nine two six five two zero five zero one nine. આમનો સંપર્ક કરશો તમે તો તમને કદાચ ફોન દ્વારા પણ વધારે વિગત મળશે અને આપ ઓફિસ ખાતે પણ પધારશો તો એની વધારે વિગત જાણી શકશો. અને આ જે વૈવિધ્યભર કૃતિ અને ડાન્સ કોમ્પિટિશન છે અને ડ્રોઈંગ કોમ્પિટિશન, આ બધાના પત્રો વિગતવાર વિગત સાથે તમામ શાળાઓ ખાતે પહોંચાડ્યા છે. અને તે છતાં પણ ના હોય તો આપ અમને ફોન કરશો તો અમે વોટ્સએપ દ્વારા પણ એની વિગતો આપને શેર કરી શકીશું. અને એનાથી આગળ વધીને અમે ગાંધીનગરની કલા સંસ્થાઓ માટે પણ એક દિવસ ફાળવ્યો છે અને જેનું કોર્ડિનેશન ભાઈ અશ્વિનસિંહ તાપરિયા અને ભાઈ તારકભાઈ કરી રહ્યા છે. અને એમાં તમામ સંસ્થાઓ દર વખતે આપણી સાથે જોડાય છે. ગાંધીનગરની ઘણી જ બધી બધી પ્રસિદ્ધ સંસ્થાઓ છે જે વિશ્વના ફલક પર પોતાનું પરફોર્મન્સ આપે છે. એ દાદાને રીઝવવા માટે દાદાના પ્લેટફોર્મ પર બી એમના સ્ટેજ પર પણ પોતાનું મૂલ્યવાન કૃતિ રજૂ કરે છે. અમે એમના પણ ઋણી છે અને એમને પણ આ વખતે ફરીથી અમે આગ્રહભરી વિનંતી કરીએ કે અમારી સાથે જોડાય. આ સિવાય પણ કોઈ કૃતિઓ તમારી પાસે હોય તો અમારો સંપર્ક કરજો અને જેથી તમે મેક્સિમમમાં મેક્સિમમ અમારો જે મોટો છે કે ગાંધીનગરના લોકોને એનું પ્લેટફોર્મ આપવામાં આવે અને આજની સાંપ્રત પરિસ્થિતિમાં આ સંસ્કારિતા તરફ આગળ વધે નવી જનરેશન અને પરિવાર સાથે જોઈ શકાય એવા કાર્યક્રમોનું આયોજન કરવાનો અમારો અઢાગ્રહ છે. અને એમાં આપ સૌનો સાથ સહકાર સદાય મળતો રહ્યો છે અને સદાય મળતો રહે એવી ઈશ્વરને પ્રાર્થના છે. ધન્યવાદ.